હાલો, તો વાગી ગયા છે 8:30. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. ને આપણે જવાનું છે નેદવા, પણ હે ને પ્રથમ અહીંનું કામ કરી લઈ. જો વાહિંદાનું કામ ચાલુ છે એક કોર. અને આની રાઈડ ભાઈ, ઓહો, ત્રીજે પાડે સંભળાય એવી રાઈડ છે આની. જતાઈ જો બાયણે કાઢ્યા, ઘડીક વાર તડકો ખાય ને. હા, અને એક આધા દીનું નેદવાન હે ને, નેદાઈ જાય તો પછી ઉપાધિ નહીં કા. હા, પછી હેઠા હારી.
જય માતાજી બધીની. મારે જો હાલે પાડેડે પાવાનું, આ એક રાડિયા રીતે ને મારે ભૂખારી કુદરતી હોય.
નકર મમ્મી પાયની ઉસી કરો બોટલ. હાલો, તો જીનું કામ હોભે આપણે છે ને પાડેડા પાવાના હોય ને, મમ્મી એને પાડીને પાવા તો વળી ગઈ તો પવાઈ ગઈ. એ એ એ ખોટું બહાર ના કર. હવે આનો વારો. હા, હાલે હાલે, પણ ઊભો તારે, ઊભો તારે. હટ હટ હટ, હમણાં તણમાં તણ ઊભા હોય હાવ. પૂછું પૂછું. એ છોરી, એમ ના કર. હવે ખાવામાં ને ખડ જો, અહીંયા ખડ નાખ્યું ને ખાવું નથી. અને માલ દવાઈ ગયા છે ને હવે સારવા જવાનું છે. જયદીપ ગયો ખાંડની ગુણી લેવા. અને એમાં ક્યાંક મીંદડો બોલે છે, ધ્યાન રાખવું જોઈએ ભાઈ. હજી જીનકું પાડેડું બાકી છે ભાઈ અમારું પૂરું. વાહિંદા અધૂરા મૂકીને બધા હીરાવા બેસી ગયા. જોઈ લ્યો, એમને પાવડી પડી, તગારું ભરેલ પડ્યું. અને હમણાં આ અસલ સુકાઈ ગયું બધું. આને જો ખીલે મેળ આવી ગયો. હા, ઓલો આપણે હવા નતા ને રસ્તામાં ને બધા બળ નાખી, પણ આ રેવા ના દે. જો આવી રાબડ થાય બળ નાખીને એટલે. પાડી ભડકી. હાલો, તો અહીંયા હીરામણ આલે છે, ઘી ને ગર ને રોટલી ને ગોપાલ, કોમ્બિનેશન સારું છે. આજ તો મમ્મી ઘીન ગર ખાય છે, કોક કોક દી ખાય.
મન થયું ઘીંગર ખાવાનું, મેં કીધું ખાઈ લે પછી કામ કરીએ.
હીરાવી લેવાય પ્રથમ. જો બધું ને રોટલી દઈ દીધી, ચાંદલો કરી લીધો અને જો આવી, એને ખબર પડી જાય કે હમણાં રોટલી દે. હવે પૂરું ખાઈ લીધી, હવે કાલ, હવે કાલ હો ને. ડાય છે ડાય, જો એમને ઊભી હોય મોકરી, મન થાય ત્યાં સુધી સરે ને પછી બેસી જાય. તાતા ભેગું આવું ચલ.
જો આ છે આપણી વાડીનો છોડવો, પણ હાવ માંડવી કાચી છે ને આમાંથી હે ને તાતાની છોકરાએ ખાઈ ગયા. જો અહીંયા ફોતરા પડ્યા અને આ એક જ છોટું ઉપાડ્યું જસ્મીની. વલે ઠાવકું છે અને હુયાય ઠાવકા છે હજી તો. ચાર્ય ભેં રાયડું દઈએ ને એમ કે મને નાખી આગણી. જો હજી છે ને બીબડા થાય છે, એવું છે. કેટલીક થાય હવે ભાગમાં હે એટલી થાય, પણ આ કાસે કાસે ઉપાડી લઈએ ને એ વહેમ. આ હે ને હજી ડેડવા હાવ કાસા છે, ખવાય એવા નથી. કોક થળિયાના હતા ને એ જ પાયકા, બાકી બધાય કાસા હે. જો ધૂળે બહુ જ છે, ગારો છે હજી. જસ્મીન કેવો ગારો છે? અને અમારે જસ્મીનભાઈ બનાવે છે મેગી. જો જસ્મીનભાઈ છે ને મેગી બનાવી છે, મેગી. હા, મોરે મોરી. અને નાસ્તો હાલે છે મેગીનો ભાઈ. જો આ જે અસલ હે ને તડકી તઈપી છે અને થોડુંક મોડું થઈ ગયું માલ છોડવાનું, પણ તડકા ના રહીએ નહીં. અને જો આમથી જસ્મીન એક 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 છોડતો જાય ને કાઢતો જાય બારા. આ આવી ગયા તબેલાવાળા બેન. અને આપણે હીરાવાન બાકી છે ભાઈ. આ બધા કટક બટક ખાઈ લીધું છે. ત્રણ ચાર તા વયા ગયા. મમ્મી મારાય નહીં ફૂલઝાડ આ જો મારે ને પાછા શું કહેવાય ઓલું ઘરને કેમ રિન્યુ કરે એની વારી ફૂલઝાડ મારે પાછા વાવવા છે. પણ હવે કેદી વેત આવે, મોટી બધી બહેણી લઈને એમાં વાવવા છે. પાયલ આવે છે, ધીરે ધીરે વહી આવે છે. આ લેતી જાય એમ છે આપણે ભેગા. કાલે આમ બે ભટકાવાની હતી ડેલા આગળ, હું અહીંથી આડી રહેવા ગઈ ને ઈ એમનામ આવી ઓસીદાની સ્લીપ મારી ગઈ. હાલો ઓલો ભજન વાગે છે, મારે કોપીરાઇટ આવી જાય. જો ઓલી આવે ને પછી જ આ જાય. આને નીને એવું ભળે છે ને પહેલેથી જ. આ જીનકુડી હતી ને તે દુની ભેગી સરવા જતી એટલે. મોતી નામ છે મોતી. હાલો ઈ મોર થાય પછી વાહે ગાડું હાલીએ ભયાનું. જો હાલો તો આપણે ઘડીક વાર નેદી આવી, એકાદી ભારી થઈ જાય. કલકલિયો બોલે મમ્મી, કલકલિયો કહેવાય કે શું કહેવાય? કલકલિયો. તો અહીંયા જ બહુ ઠાર હતો એટલે મોડું થઈ ગયું છે ને રસોઈ બાકી છે, પણ આપણે આવતા રહે પાછા 11 વાગે. 11 વાગે આવીને અને એક જણી શાક ને એક જણી રોટલા ઘાયે ઘા થઈ જાય. તો આપણે જઈ છીએ વાડીએ. ગરેડામાં જેવું ને ખડ બહુ થઈ ગયું નહીં.
એક આધા દીનું હે નેદાન, પણ આખો દી વેત ના આવે, એક દી થાય મેં નથી. ઘડીક ઘડીક નેધ્યું તો નેદાઈ જાહે. આજ તો જો અટાણમાં વાદળા થાય ને, આગળ ફૂંહલું આવ્યું હતું જરાક. અને જોઈ લ્યો આ કંજામાં હે ને કંઈ ખબર નથી પડે એમ કંઈ બેઠું હોય ને તો આપણે ત્યાં જ્યાં ક્રોક્સ પહેરી લીધા હે. અને મમ્મીને વારો છે કાપો, જ્યાંમાં કોક કોક વડું વડું હે ને એટલે સુધી થોડુંક જ છે હવે, ત્યાં જાજુ છે નહીં, ઘૂમરો મરાઈ જાય પછી કાંઈ નહીં.
આજ નેદવાની મજા આવે એવું નથી, પણ વરસાદની બીક લાગે ને એટલે એમ થાય ઘૂમરો માર લઈ.
આમ બધું નેદાઈ ગયું કેદુનું. હા, બાકી હું તો નેદાય એવું છે ને, હજી ગારો છે, જવા દો ગારો.
નેદાય પાણી ભર્યા. હા,
પાણી ભર્યા એટલે મજા ના આવે, લહરે ખડ હાથમાંથી. નેદા હે નેદી હું, નકર પછી હવે વાઈટ જો આ આમ કોક કોક છે ને વડું વડું એ ઉપાડ લઈને તો એક નિરાજ થઈ જાય, એમ વારે નથી લાગતી ઘણે. જો આ તે દી હે ને ભૂંડડાઓના કારનામાં હતા ને બધા ડેડવા જો લીલા લીલા થઈ ગયા, કેવા થઈ ગયા જો હાવ. હમણાં જ નથી આવતા. જે આમાં બધા બહુ રમથાણ દીધી તો ભૂંડડાવી મમ્મી એ નહીં હોય. હા, એ ઓલા બધા ડેડવા લીલા લીલા થઈ ગયા. મમ્મી જો અહીંયા વાટે છે એટલે થોડીક જગ્યા થઈ જાય ભારી રાખવાની, બાકીથી વાટતા વાર નહીં લાગે, 2 કલાક થાય ખાલી. પણ પ્રથમ આ નેદી નહીં પછી થાય. અને પછી હે ને હવે નુકસાની થાય છે. હા, શું કહેવાય, ડેડવા ઉસકી જાય છે આમાં, એટલે નેદવું જરૂરી છે ને. એટલી ગાયરું છે થોડીક અહીં સુધી નેદાઈ જાય ને એટલે સુધી તો પછી ટેન્શન નહીં. જોઈ લ્યો મિત્રો ફાલ કેમ છે, બાકી ભૂંડડાવી જતા હાવ તહેસ નહેસ કરી નાખ્યું બધું. ફાલ તો આમાં જોરદાર હે વાડીમાં, પણ આ ભૂંડડા રેવા દે તો ને કરી ગયા તે પછી જયદીપ આવતો એટલે પછી જ ના આવતા. અને ડેડવા પાકી પડ્યા હાવ જા બધા છે ને. હાલો તો હવે જો જાઉં છે ઘેરે. ખડતા જવું મિત્રો, હાવ ભારા મોઢે ખડ નીકળે છે, એવું મોટું મોટું ખડ છે. અને હજી થોડુંક રહી ગયું, બપોર પછી હું ઉપાડ્યું. અટાણ હે ને સુલાનું ટાણું થઈ ગયું હે ને, આમાં હાલવાનો બહુ મેળ નથી આવતો. એટલે હવે બપોર પછી જ લગભગ તને નેદાઈ જાય, જાજુ હે નહીં જાય સુધીનું છે હવે થોડેક સુધીને. અને મારી મમ્મી જોઈને હાર અધૂરી રહી ગઈ હતી ને તે લેવા ગઈ, કાપો ઠલવવા આવી હતી, ટૂપો આવે નકર કાપો વધારે ભરાઈ જાય હતી. અને આપણે જે એક આ બાસકીને એટલી આ એમનો પાથરો લેતા આવ્યા, પૂગી ગયા ધીરા ધીરા. જોઈને અહીંયા ક્યાંક સુધી હતી આયર પૂરી નહીં. તો હાલો ઘેરે જઈ, 11 થવા આવ્યા, 10 વાગે આવી હતી, કલાક તા માંડ ને દાણ. હા હા.
હાલો તો વાગી ગયા છે 3:15 અને પાછા જાય હે નેદવા. અને મમ્મીનો જીવ ધલવાલિયો રહ્યો ને તેને હક ના થાય. અને આ બાધે, આ હે ને ભેહું બધી જ ઓલી સામે બાધે, કારણ કે ઓલી બધી સામે બાંધવા જાય એટલે બધી ત્યાં જઈને એની સામે બાંધવા જાય. જો તે મારી મમ્મી અહીંયા ઊભી રહી ગઈ, એ કે ઘડીક જારવી જાય. જયદીપભાઈ આવી ગયો છે લાકડી લઈને, એટલે વાંધો નથી. હાલો હવે સારીએ એ તો ફ્લો. અને ભાઈ તડકો હે ગજબનો, હાવ તડકી નીકળી ભાદરવાના તડકાના રૂપે પાછું એવું હોય ને. સાયો બહુ અસલ ઘાટો હે, આ બે બાવેડા ભેગા છે ને તી. જસ્મીનને તડકો લાગે જો. જસ્મીનને તો બધાયથી વધારે આખા ઘરમાં તડકો લાગતો હોય ને તો જસ્મીનને, કારણ કે એને ઘેરે ને ઘેરે કામ હોય ને.
ખાવા માંડો, હાલ તો હાયલું જ નથી જવાનું, ખાવા માંડવાનું છે.
હાલો આપણે તો જઈએ હાયલા જઈએ ને કે આપણું નેદવાનું નહીં હરું જાય, પછી અહીં ઘેરે ને ઘેરે કામ. માલ છૂટે હે બધા. એટલી વારમાં સ્વીટા ભેગા માંડ્યા આપવા. પવન મસલ ટાઢો હે પણ તડકો બહુ પડે ને. ઓય આ મોટર ચાલુ થઈ લાગે. બૂટા ભીંજા હે તો ઘણી વાર થાય જ ને ભાઈ. અને મારી મમ્મી જો ભાઈ મારા બૂટ પહેરી લીધા હે. માંડવીમાં બીક લાગે એવું છે, બૂટ હામું ને ચંપલ હામું ના જ હોય, પણ આપણે વારે વાહ.